नमस्कार आप जी रहा एम जी लाइव न्यूज तेरा तुझको अर्पण कार्यक्रम अंतर्गत महसाणा पुलिस की प्रशंसनीय कामगी साई तेरा तुचको कार्यक्रम अंतर्गत गुम थे मोबाइल फोन किमत रूपया तरण लाख एशी हज़ार मूल मलिकों ने परत शोधी आपती तालुका पुलिस महसाणा नायब पुलिस महानिरीक्षक वीरेन्द्र सिंह यादव साहेब गांधीनगर रेंज गांधीनगर तयब पुलिस महानिरीक्षक डॉक्टर तरुण दुग्गल महसणा तथा नायब पुलिस अधीक्षक मीला पटेल महसाणा विभाग महसाणाओ નાગરિકોના ગુમ ઘેરવલ્લે થયેલ મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને પરત કરવા સૂચના આપેલ જેન્વ્યે પોલીસ ઇન્સ્પેક્ટર ડીજી બઢવા મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન નાઓએ અત્રેના સર્વેલન્સ સ્ટાફ તથા ટેકનિક એક્સપર્ટની જરૂરી સૂચના માર્ગદર્શન આપેલ જે અન્વે સી આઈ પોર્ટલની મદદથી સર્વેલન્સ સ્ટાફ તથા ટેકનિક એક્સપર્ટના માણસોએ નાગરિકોના ગુમ ઘેરવલ્લે થયેલ મોબાઈલ ફોન શોધી કાઢી નાય પોલીસ અધિક્ષક મિલાપ પટેલ મહેસાણા વિભાગ મહેસાણાઓના માર્ગદર્શનથી અરજદાર મોટ માલિકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરેલ એમ કુલ અરજદારોના તેર મોબાઈલ પરત કરવામાં આવ્યા જેમાં ધવલભાઈ મનુભાઈ સુનિલ નટુજી વંદનાબેન મનોજચંદ્ર મિત સુરેશકુમાર વિનુભાઈ અશ્વિનભાઈ જયેશ કુમાર કીર્તિકુમાર રોનકભાઈ રમેશભાઈ પ્રિયાંશુ વિજયભાઈ મેહુલ મેહુલકુમાર જયંતિભાઈ વિલિંગ્સ રતિલાલ રજા કુશન ચૌહાણ હેતલબેન પ્રભાકર ધ્રુવ દિનેશભાઈ જેઓના મોબાઈલ પરત કરી પ્રશંસનીય કામગીરી કરેલ બીરો રિપોર્ટ એમજી લાઈવ મહેસાણા યોજવામાં આવ્યો છે કેટલા મોબાઈલ આપવામાં આવ્યા અને કેટલા વર્ષના મોબાઈલ ચોરાયા હતા ગુજરાત રાજ્ય ગૃહ વિભાગ તરફથી અને સરકાર તરફથી જે સૂચનાઓ આપવામાં આવી છે તે અનુસાર આપણે દર મહિનાની અંદર પોલીસ સ્ટેશન વાઇઝ એક તેરાદ અર્પણ કાર્યક્રમ કરીએ છીએ અને જે પોલીસ સ્ટેશનની અંદર મોબાઈલ ફોન છે બીજો કોઈ કિંમતી સામાન છે કે જે ગુનાના કામે પકડાયું છે અને પોલીસે એ રિકવર કર્યું છે અને એના મૂળ માલિકોને આપણે પરત આપવાનું છે તો એના માટે થઈ અને આ જે ઇનિશિયેટિવ છે તેના હેઠળ આપણે કામગીરી કરતા હોઈએ છીએ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા દોઢથી બે માસની અંદર જે ગુમ થયેલા મોબાઈલ છે તેને અમારા જે પીઆઈ છે ડીજી બડવા અને તેઓના પીએસઆઈ અને એમની ટીમ દ્વારા કુલ આવા તેર મોબાઈલ ફોન જેની વેલ્યુ થાય છે સવા સાત લાખ રૂપિયા આ અમાઉન્ટના જે ફોન છે તેને રિકવર કરવામાં આવેલા છે ગુજરાત રાજ્યના છેડે અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ છેડેથી આ ફોન અમારી ટીમ દ્વારા રિકવર કરવામાં આવેલા છે અને આજે આ કાર્યક્રમ હેઠળ આના જે લાભાર્થીઓ છે તેઓને તેઓનું ફોન આપણે પરત ફરેલા છે અને અવારનવાર આ પ્રોગ્રામ અલગ અલગ લેવલ ઉપર થતા હોય છે મોટો પ્રોગ્રામ હોય તો એ રિવાયથી અસપી લેવલથી થતો હોય છે બાકી પોલીસ સ્ટેશન વાઈઝ દર મહિને આવા કાર્યક્રમ આપણે દરેક પોલીસ સ્ટેશન વાઈઝ કરતા સર આ સમગ્ર મામલો કેવી રીતે ઉકેલવામાં આવ્યો અને ટેકનિકલી કયા સંસાધનો ઉપયોગ થયો આની અંદર મોબાઈલ ફોન ચોરી એ પહેલાં જ્યારે થતી હતી ત્યારે આપણે સીઆર એનાલિસિસ દ્વારા અને એના ડેટા ડં એનાલિસિસ દ્વારા ઉકેલતા હતા પરંતુ અત્યારે જે આ બધી મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર જે કંપનીઓ છે તેઓના સહયોગથી કેન્દ્ર સરકાર દ્વારા એક સીઆઈઆર નામનો પોર્ટલ બનાવવામાં આવેલું છે અને આ પોર્ટલનો ઉપયોગ કરી અને પોલીસ માટે પણ મોબાઈલ ફોન કરવું બનેલું છે અને જે વ્યક્તિ છે કે જે ભૂપ બનનાર છે જેનો ફોન જોડાઈ ગયો છે તે પણ પોતે અન્ય કોઈ ફોનનો યુઝ કરીને પોતાના જે મોબાઈલો ફોન છે તેની વિગત આ પોર્ટલની અંદર જાતે ભરી શકે છે અને આ વિગતો ભરેથી જ્યારે બી આનો ફોન કોઈ જગ્યા પર એક્ટિવ થાય છે ત્યારે એ મોબાઈલ ફોનનું જે ઇન્ટિમેશન એલર્ટ છે એનું ઇન્ટિમેશન આ વ્યક્તિને પહોંચતું હોય છે અને પોલીસ જોડે આવતા હોય છે તો આવા કેસીસ પણ આપણે પોલીસ દ્વારા સોલ્વ કરવામાં આવે છે પરંતુ આ જે તેર ફોન છે તેની પોલીસ પાસે ફરિયાદ આવેલી હતી અને પોલીસે તે જાતે જ ઇનિશિયેટિવ લઈ અને આ પોર્ટલનો યુઝ કરી અને આ ફોન ટ્રેસ કરીને શોધી કાઢી સર અત્યાર સુધીમાં આપણે અત્યારે રાઇટના હું મારી જોડે એવું આંકડું નથી પરંતુ આપ એક અંદર લગાવી શકો કે મહેસાણા જિલ્લાના એક પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા દોઢ માસની અંદર જો તેર ફોન પોલીસ રિકવર કરતી હોય તો આખા જિલ્લાની અંદર વીસ પોલીસ સ્ટેશન છે તો મહિનાની અંદર એક એવરેજ કામગીરી સ્વરૂપે જિલ્લાની અંદર બસોથી વધારે ફોન એવરેજ પોલીસ સુધી અને પોતાના જેના લાભાર્થીઓને ફરજ પહોંચાડતી સર આ પોર્ટલની વાત કરીએ તો એનો કેવી રીતે ઉપયોગ મહેસાણા જનતા કરી શકશે અને શું કરવું જોઈએ યુઝર ફ્રેન્ડલી અને સિમ્પલ એનું ગ્રાફિક યુઝર ઇન્ટરફેસ છે એ પ્રકારનું પોર્ટલ છે કોઈ પણ લેમેન એના માટે કોઈ જ સ્પેશલ ટેકનિકલ એક્સપર્ટીઝની જરૂર નથી વ્યક્તિ જાતે પોતે આ વેબસાઇટ ઓપન કરી અને એની અંદર એની વિગતો જે નાખવાની છે એ ફોનનો જે નંબર છે એ નો આઈએમઆઈ ની ડિટેલ્સ છે એ વગેરે વિગતો એમાં ફિલ કરી શકે છે અને કરંટ જે અત્યારે તમારો ફોન ચાલુ છે એ ફોનનો નંબર એની અંદર ઈમેલ એડ્રેસ આપવાનું હોય છે જેના ઉપર આ વેબસાઈટ દ્વારા તમને ઇન્ટિમેટ કરવાનું છે સર છેલ્લા કેટલાક ત્રણ મહિનાથી જ મોબાઈલ ગુમ થવાની ફરિયાદો વધુ આવી છે તો કારણ શું હોય શકે મોબાઈલ ગુમ થવાની પહેલાં તો સૌથી પહેલાં તો મોબાઈલનો ઉપયોગ અને મોબાઈલનો વ્યાપ છેલ્લા ઘણા સમયથી ખાસો બધું છે કે કોઈ પણ વ્યક્તિ પાસે સૌથી પહેલાં મોબાઈલ ફોન છે એ લક્ઝરી આઈટમ તરીકે ગણવામાં આવતું હતું અત્યારે જીવન જરૂરની વસ્તુ થઈ ગઈ છે દરેક વ્યક્તિ પાસે પહેલાં એક ફોન હતો અત્યારે બે બે ત્રણ ત્રણ ફોન વ્યક્તિ રાખતો થયો છે એટલે મોબાઈલ ફોનની સંખ્યા વધી છે એટલે આવા ઇન્સિડન્ટ પણ વધ્યા છે પરંતુ સાથે સાથે આ ઇન્સિડન્ટને બનતા અટકાવવા માટે અને બન્યા પછી તેને ડિટેક કરવા માટે થઈ અને કેન્દ્ર સરકારના એક પ્રયાસથી એક સારું ટૂલ આપણી પાસે છે જેનાથી આપણે જે પહેલાં આપણે જે હેસલથી ઘણો સમય લાગી જતો હતો એ અત્યારે હેસલ ફ્રી ડિટેક્શન થઈ ગયું